મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના વડદલા રોડ ઉપર આવેલા આશીર્વાદ હોટલની સામે આવેલ ખેતરો તરફ જવાના કાચા રોડ ઉપર ડાબી બાજુના પથ્થરોવાળા ખેતરમાં વિદેશી દારૂ ભરેલ એક ટ્રક મળી આવ્યો હોવાનું સામે આવ્યું. વડદલા રોડ ઉપર આવેલ આશીર્વાદ હોટલની સામે આવેલ ખેતરો તરફ જવાના કાચા રોડ ઉપર ડાબી બાજુના પથ્થરોવાળા ખેતરમાં વિદેશી દારૂ ભરેલ એક ટ્રક કે જે બાતમીના આધારે બાલાસિનોર પીસીઆરમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ શૈલેષ ભરવાડને મળતા બાતમીના આધારે બાલાસિનોર ટાઉન પોલીસ તેમજ મહીસાગર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ પર પહોંચી હતી. પોલીસે તપાસ કરતા મહારાષ્ટ્ર રાજ્યના પાસિંગની ટ્રકમાં વિદેશી દારૂના કાચા તથા પ્લાસ્ટિકના ક્વાર્ટરની કુલ 20,174 નંગ બોટલ મળી આવી હતી, જેની કિંમત 27,000, 49,600 તથા રૂપિયા 12 લાખની ટ્રક મળી કુલ 39,49,600નો મુદ્દામાલ પકડી ટ્રક ચાલક તેમજ દારૂનો જથ્થો ભરી આપનાર તથા દારૂનો જથ્થો મંગાવનાર અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.